Friends, welcome to Meaning in Gujarati channel. High tech. High tech શબ્દનો અર્થ આધુનિક ટેકનોલોજી, ઉચ્ચ ટેકનોલોજીનો ઉપયોગ, સૌથી આધુનિક પદ્ધતિઓ અને મશીનોનો ઉપયોગ કે ખાસ કરીને ઇલેક્ટ્રોનિક પદ્ધતિઓનો ઉપયોગ થાય છે. હાઈટેક શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Many colleges now have high-tech library and computer labs. એટલે કે ઘણી કોલેજોમાં હવે હાઈટેક લાઇબ્રેરી અને કમ્પ્યુટર લેબ્સ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Investing in high-tech companies is a calculated risk. અર્થાત હાઈટેક કંપનીઓમાં રોકાણ કરવું એ ગણતરીપૂર્વકનું જોખમ છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Silicon Valley is widely known as California's high-tech center. અર્થાત સિલિકોન વેલીને કેલિફોર્નિયાના હાઈટેક સેન્ટર તરીકે ઓળખવામાં આવે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.